આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શિવ મહાપુરાણ ભાગ બે રુદ્ર સંહિતામાં આપણે અંધક દાનવની કથા, બાણાસુર, ઉષા અને અનિરુદ્ધની કથા તથા અનિરુદ્ધ અને ઉષાનું મિલન વગેરે કથા કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. સૌપ્રથમ અંધક દાનવની કથા. શિવ અને પાર્વતી ગણો સાથે વિહાર કરતા કાશી આવ્યા. એક દિવસ પાર્વતીએ શિવજીને પાછળ આવી તેમની આંખો દબાવી. આંખો બંધ થતાં વિશ્વ પર અંધારું વ્યાપી ગયું. શિવજીના ત્રીજા નેત્રમાં મદજળ ઝર્યું. તેમાં એક ભયંકર અંધ કદરૂપો પુરુષ ઉત્પન્ન થતાં પાર્વતી ગભરાયા. તેથી શિવજી બોલ્યા, હે પાર્વતી, તમે મારા નેત્રો બંધ કર્યા તેથી તે પેદા થયો. તેનું નામ અંધક છે. તારે એને તારા પુત્ર તરીકે ઉછેરવો પડશે. તે કાળે કશ્યપનો પુત્ર હિરણ્યાક્ષ પુત્ર પ્રાપ્તિ અર્થે તપ કરતો હતો. શિવજીએ પ્રસન્ન થઈ કહ્યું, તારા ભાગ્યમાં પુત્ર નથી, તેથી હું તને મારો પુત્ર આપું છું. તે મારા જેવો શૂરવીર અને પરાક્રમી છે. શિવજીએ અંધકને ભેટ ધર્યો. હવે હિરણ્યાક્ષે પોતાના પુત્રની સહાયથી સ્વર્ગ, પૃથ્વી બધું જીતી લીધું. ત્યારે વિષ્ણુએ વરાહનો અવતાર લઈ સુદર્શન ચક્રથી હિરણ્યાક્ષને હણ્યો અને પાતાળમાં લુપ્ત થયેલી પૃથ્વીને પોતાની દાઢ વડે બહાર કાઢી હિરણ્યાક્ષનું રાજ્ય તેમણે દાનવ પુત્ર અંધકને આપ્યું. એકવાર તેના પિતરાઈઓએ તેની હાંસી કરતા કહ્યું, તું હિરણ્યાક્ષનો સાચો પુત્ર નથી, તું તો ઉછીનો આણેલો છે. તું આ દાનવનો સાચો વારસદાર નથી, તેથી તું રાજ્ય સોંપી દે. આથી તેણે વનમાં જઈ તપ આરંભ્યું. તેથી બ્રહ્માજીએ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે તે બોલ્યો, મને દિવ્ય નેત્રો પ્રાપ્ત થાય, પિતરાઈ ભાઈઓ મારા ચાકર બને, દેવો, દૈત્યો, સર્પો, ગંધર્વો કે યક્ષોથી મારું મરણ ન થાય, સાક્ષાત નારાયણ કે મહેશ્વર પણ મને મારી શકે નહીં. બ્રહ્માજીએ કહ્યું, તારે સૃષ્ટિના ક્રમ અનુસાર મરણનું કોઈ કારણ તો સ્વીકારવું જ પડશે. ત્યારે અંધકે કહ્યું, મને મારી માતા તરફ કામભાવ પેદા થાય તો જ મારું મૃત્યુ થાય. બ્રહ્માના વરદાનથી અંધકે ચક્ષુ અને હૃષ્ટપુષ્ટ દેહ ધારણ કર્યો. તેણે દેવો સાથે યુદ્ધ કરી સ્વર્ગ જીતી લીધું અને ત્રિલોકને વશ કર્યો. તેણે દેવો, વેદો તથા ભૂદેવોને માન્ય રાખ્યા નહીં કે કોઈ પુણ્યકર્મ પણ કર્યું નહીં. એક દિવસ અંધક તેના સૈન્ય સહિત મંદરાચલ પર્વત પર રહેવા લાગ્યો. એકવાર તેના ત્રણ મંત્રીઓએ વિહાર કરતા એક તપસ્વીની સાથે એક સુંદર રમણીને જોઈ.
તેઓએ અંધક પાસે આવીને સઘળી વાત કરી. અંધકને એ નારીમાં કામભાવ પેદા થયો અને મંત્રીઓને તે સ્ત્રી લઈ આવવા કહ્યું. મંત્રીઓ એ ગુફામાં બેઠેલા મુનીશ્વર પાસે આવી અસુરનો સંદેશો કહ્યો. એ તપસ્વી ભગવાન સદાશિવ પોતે જ હતા. મંત્રીઓએ કહ્યું, હે મહાન તપસ્વી, અમે ત્રિલોકના નાથ અંધકના મંત્રીઓ છીએ. તેમણે કહેવડાવ્યું છે કે તમારે વળી આવી સ્વરૂપવાન સ્ત્રીનું શું કામ છે? તમે તે સ્ત્રીને દૈત્યરાજને સોંપી દો. જો તમે એનો અનાદર કરશો તો તમારે તમારું શરીર ગુમાવવું પડશે. મંત્રીના સંદેશા પરથી શિવજીને લાગ્યું કે હવે અંધકનું મૃત્યુ આવી ગયું છે. છતાં તેમણે શાંતિથી કહ્યું, આ મારી યુવાન પત્ની જગતની માતા છે. એ સર્વવ્યાપી એવી મારી એક સિદ્ધિ છે. તેને જોઈતી હોય તો તારા બાહુબળે મેળવી લે. અંધકના મંત્રીઓ અંધક પાસે જઈ વાતને ચડાવી વધારીને રજૂ કરી. આથી અંધક કોપી ઉઠ્યો. મંત્રીઓએ તેને વધારે ચડાવવા કહ્યું, તમારે તપસ્વી સાથે યુદ્ધ કરવું ઉચિત નથી. અભિમાનથી છકી ગયેલો દૈત્ય લાંબો વિચાર કર્યા વગર યુદ્ધ માટે સાબદો બન્યો. અંધક કાળને વશ થઈ ત્રાડો પાડતો ગુફા પાસે આવી પહોંચ્યો. શિવગણો તેમજ દૈત્યની વચ્ચે યુદ્ધ થયું. પ્રભુ શિવજીએ લીલા પૂર્ણ કરવાના હેતુથી પાર્વતીને આ ગુફામાં રહેવાનું કહી પોતે ઘોર મહાપાશુપાત વ્રત પૂર્ણ કરવા ચાલી નીકળ્યા. ગુફાની બહાર વિરક નામનો શિવગણ તેમનું રક્ષણ કરતો હતો. દૈત્ય અંધક ગુફા પાસે આવી શિવગણો સાથે યુદ્ધે ચડ્યો. આ યુદ્ધમાં વિરક શિવગણને મૂર્છા આવતા અંધક પાર્વતીને ભય બતાવવા લાગ્યો. એટલે પાર્વતીજી તત્કાળ બ્રહ્મા વિષ્ણુનું સ્મરણ કરતા સર્વદેવો સ્ત્રીઓના સ્વરૂપો ધારણ કરી ત્યાં આવી પહોંચ્યા. ઉત્તમ પ્રકારના અંતઃપુરોમાં પુરુષો પ્રવેશ કરી શકતા નથી, તેથી સર્વદેવોએ દેવીના સ્વરૂપો ધારણ કર્યા. તેમને જોઈ પાર્વતી ખૂબ ખુશ થઈ ગયા. સર્વદેવો વિરકને સેનાપતિ બનાવી સ્ત્રી સ્વરૂપે શસ્ત્રો વડે દૈત્યોને હણવા લાગ્યા. એવામાં તપ પૂર્ણ કરી શિવ ત્યાં આવી પહોંચ્યા. અંધકે પોતાના દૂત દ્વારા શિવને તેમની પત્ની સોંપી દેવા સંદેશો મોકલ્યો. તેનો સંદેશો સાંભળી સદાશિવ ક્રોધે ભરાયા અને કહેવડાવ્યું, તારા સ્વામીને કહે, તું સમર્થ હોય તો ભલે મારી સાથે યુદ્ધ કરવા માટે આવ. અંધક શિવજીનો ઉત્તર સાંભળી લડવા માટે દોડ્યો. શિવજીની આજ્ઞાથી સર્વદેવો, ભૂત પિશાચ, ડાકિની વગેરેના સૈન્યો ધસી આવ્યા. વિરકને સેનાપતિ બનાવીને યુદ્ધ કરવા મોકલ્યો. આ યુદ્ધમાં માત્ર વિરક બચ્યો. તેને શિવજી પાસે આવીને કહ્યું કે શુક્રાચાર્ય સંજીવની વિદ્યા વડે દૈત્યોને ફરી સજીવન કરે છે.
તેથી મહેશ્વર પોઠિયા પર બેસીને આવ્યા. પાછળથી દૈત્યના શરીરમાંથી બ્રહ્મા, વિષ્ણુ વગેરેને બહાર કઢાવ્યા. શિવગણો શુક્રાચાર્યને બાંધી શિવજી પાસે લાવતા શિવજી શુક્રાચાર્યને ગળી ગયા. શુક્રાચાર્યને શિવજીના ઉદરમાંથી બહાર નીકળવા છિદ્ર શોધતા સો વર્ષ વીતી ગયા. અંતે નિરાશ થઈ તેમણે યોગબળથી મંત્રજાપ આરંભ્યો. તેમણે શિવજીને પ્રસન્ન કર્યા. તેમની કૃપાથી શુક્રાચાર્ય શિવલિંગ દ્વારા બહાર નીકળી ગયા. આથી શિવજીએ તેને પોતાના પુત્ર તરીકે પ્રતિષ્ઠિત કર્યો. એ જ શિવજીની કૃપાથી તેમણે સંજીવની વિદ્યા પ્રાપ્ત કરી હતી. શિવજીએ અંધક દૈત્યને ત્રિશૂળમાં પરોવી ઊંચો કર્યો. તે વખતે તેણે પોતાના પ્રાણ ટકાવી શિવજીના એકસો આઠ નામોનું મૂર્તિરૂપે ધ્યાન ધર્યું. તેથી શિવજીએ પ્રસન્ન થઈ તેને નીચે ઉતારી પોતાના ગણોનો અધ્યક્ષ બનાવ્યો. આમ અંધકના બધા પાપોનો નાશ થયો અને તેને નવું જીવન પ્રાપ્ત થયું. હવે આપણે બાણાસુર અને ઉષા અને અનિરુદ્ધની કથા સાંભળીશું. બાણાસુરને શિવજીને ગણનાયકનું પદ દીધું તે કથા સાંભળવાની ઈચ્છા વ્યાસજીને થતાં સનતકુમારે કહ્યું, બ્રહ્માના માનસપુત્ર મરીચી મહાબુદ્ધિશાળી હતા. તેમના પુત્ર કશ્યપને દક્ષની તેર પુત્રીઓ પરણાવી. તેમાં મોટી પત્ની દિતિના પુત્રો દૈત્ય કહેવાયા. એના બે પુત્રો હિરણ્યકશ્યપુ અને હિરણ્યાક્ષ. હિરણ્યકશ્યપુના ચાર પુત્રોમાં પ્રહલાદ થયા. તેમના દીકરા વિરોચન અને તેમના દીકરા બલિરાજા થયા. બલિનો દીકરો બાણ થયો. બાણ શંકર ભક્ત હતો. તેણે પોતાની રાજધાની શોણિતપુરમાં રહી ત્રિલોક જીત્યા. તેણે એક સમયે હજાર જેટલા વાજિંત્રો વગાડી નૃત્ય કરી સદાશિવને પ્રસન્ન કર્યા. સદાશિવે વરદાન માગવા કહ્યું ત્યારે તેણે કહ્યું, હે મહેશ્વર, આપ મને એક હજાર હાથ આપો અને મારા નગરના અધિપતિ બનીને રહો. આપના પુત્રો તથા ગણો સહિત અહીં રહો. શિવે પ્રસન્ન થઈ પરિવાર સહિત શોણિતપુરમાં નિવાસ કર્યો. ત્યાં શિવ વાડીઓમાં વિહાર કરતા કામાસ્ત થતા નંદી દ્વારા પાર્વતીને બોલાવ્યા. અપ્સરાઓ આ વાત જાણી આનંદિત બની. બાણાસુરની દીકરી ઉષા અને મંત્રીની દીકરી ચિત્રલેખા બંને યોગ શક્તિથી પાર્વતીનું રૂપ લેવા કટિબદ્ધ બન્યા. દેવી પાર્વતીને આ ચેષ્ટાનો ખ્યાલ આવતા તેઓ ઉષાને કહેવા લાગ્યા, તે વાસનાયુક્ત બનીને મારું રૂપ ધારણ કર્યું છે. તને તારું અભિમાન જરૂર નડતરરૂપ બનશે. વૈશાખ મહિનાની અજવાળી રાત્રે સ્વપ્નમાં જે તારી સાથે રતિક્રીડા કરશે તે તારો સ્વામી થશે. આમ ઉષાનું ભાવિ નક્કી થઈ ગયું. એક દિવસ બાણાસુર મહેશ્વર સન્મુખ આવી કહેવા લાગ્યો, હે નાથ, આપની કૃપાથી મને હજાર હાથ મળ્યા છે, પણ હવે તે કાર્ય વગર મને ભારરૂપ લાગે છે. મારી સામે યુદ્ધ કરે તેવું હવે કોઈ રહ્યું નથી. યુદ્ધ વિના આ હજાર હાથને હું શું કરું? મેં ઘણા દેવોને હરાવીને તેમને મારા દાસ બનાવ્યા છે. હવે મારી એક જ ઈચ્છા છે કે કાં તો મારા હાથના ટુકડા થઈ જાય, કાં તો શત્રુઓના ભૂક્કા ઉડી જાય. આ સાંભળી શિવજીએ કહ્યું, હે બલિપુત્ર, તને ધિક્કાર છે. તારા અહંકારને હણનારું યુદ્ધ તને અવશ્ય ટૂંકા ગાળામાં મળશે અને તારા હાથ તૂટી પડશે. તારી ધજા પડે ત્યારે તારે માનવું કે યુદ્ધનો સમય આવી ગયો છે. હાલ તું તારા નિવાસે પાછો જા. બાણાસુરે હર્ષિત મને ઘરે આવી મંત્રીને સઘળી હકીકત કહી જણાવી અને ધજા પડવાની રાહ જોવા લાગ્યો. દૈવયોગે એક દિવસ તેણે પોતાની ધજા પડેલી જોઈ. તે હર્ષ પામી યુદ્ધ કરવા નિર્ધારિત થયો. તેને નવાઈ લાગી કે હજાર હાથવાળા પોતાની સામે કયો યોદ્ધો યુદ્ધ કરવા તૈયાર થયો છે. તે સમયની પ્રતીક્ષા કરવા લાગ્યો. હવે આગળ ઉપર આપણે અનિરુદ્ધ અને ઉષાનું મિલન કઈ રીતે થયું તે અંગેની વાત કરીશું. વૈશાખ મહિનો આવ્યો. બાણાસુરની પુત્રી ઉષા અંતઃપુરમાં સૂતી હતી ત્યારે પાર્વતીએ દિવ્ય માયાથી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધને સ્વપ્નમાં તેની પાસે મોકલ્યો. સૂતેલી ઉષાના સ્વપ્નમાં અનિરુદ્ધના દર્શન થતાં તે એકદમ મુગ્ધ બની સ્વપ્નમાં જ તેની સાથે રતિક્રીડા કરી. ઉષાની આંખો ખુલતા અનિરુદ્ધ અદૃશ્ય બની ગયો. તે દ્વારકા ભણી ચાલ્યો ગયો. ઉષાએ પોતાની સખી ચિત્રલેખાને પોતાના સ્વપ્નની વાત જણાવી એટલે ચિત્રલેખાએ પડદા ઉપર વિવિધ મનુષ્યોના, દેવોના, દૈત્યોના, ગંધર્વોના, યક્ષોના, સિદ્ધોના આ બધાના ચિત્રાંકનો કરી બતાવવા લાગી. પરંતુ ઉષાએ તે સઘળાને નકારી દીધા. અંતે ચિત્રલેખાએ યાદવો પૈકી વસુદેવ, બલરામ, શ્રીકૃષ્ણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધના ચહેરા ચિતર્યા. અનિરુદ્ધનું ચિત્ર જોતાં જ ઉષાએ તેને પોતાના સ્વપ્નનો રાજકુમાર જણાવ્યો. ચિત્રલેખાએ યોગબળથી બધી માહિતી મેળવી દ્વારકા જઈ અનિરુદ્ધને પલંગ સહિત ઉઠાવી લાવી અને તે ઉષાને સોંપ્યો. ઉષા પોતાના અંતઃપુરમાં ગુપ્તપણે અનિરુદ્ધ સાથે રહેવા લાગી. અંતઃપુરના રક્ષકોએ એ દિવ્ય પુરુષને જોઈ લેતા તેના પિતા બાણાસુરને વાત કરી. દ્વારપાળોની વાત સાંભળતા જ દૈત્ય ક્રોધે ભરાયો. તે કન્યાના આવાસમાં જતા એક સુંદર યુવાનને જોયો.
તે યુવાનને જોઈ વિસ્મય પામી કહેવા લાગ્યો, તે મારી પુત્રીને કલંકિત કરી મારા કુળની પ્રતિષ્ઠાને ધોખો પહોંચાડ્યો છે. હે સૈનિકો, તમે દોડો અને આ દુષ્ટ પુરુષને મારી નાખો. બાણાસુરની આજ્ઞા થતાં જ બધા દૈત્યોએ અંતઃપુરને ઘેરાવ કર્યો. ઉષા તો બાણાસુરનું સૈન્ય જોઈ વ્યાકુળ બની ગઈ. અનિરુદ્ધ નિઃશસ્ત્ર હોવાથી અંતઃપુરના દરવાજાની ભોંગળ કાઢીને સૈનિકોને મારી નાખી પુનઃ તે અંતઃપુરમાં આવ્યો. પોતાના લાખો વીરો માર્યા જવાથી બાણાસુર અનિરુદ્ધ સાથે દ્વંદ્વ યુદ્ધ કરવા તત્પર થયો. બાણાસુરે કપટ કરીને તેને નાગપાશથી બાંધી દીધો અને સૈનિકોને આજ્ઞા કરી, એના અંગો કાપી રાક્ષસોને ભક્ષણ માટે આપી દો. પરંતુ મંત્રીએ વચ્ચે પડી બાણાસુરને સલાહ આપી, હે દેવ, આને મારી નાખવો યોગ્ય નથી. એ પોતે સદાશિવની કૃપાથી બળવાન બનેલો છે. પછી મંત્રીએ અનિરુદ્ધને કહ્યું, હે પુરુષ, તું કોણ છે? તું રાજાને પ્રણામ કરી માફી માગ, જેથી તારો છુટકારો થઈ જશે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો, હે દૈત્ય, તું શત્રુનો ધર્મ ભૂલી ગયો છે કે શું? ક્ષત્રિય તો ભૂમિ પર લડવાનું પસંદ કરે, નાસી છૂટવું તે વીરને શોભે નહીં. અનિરુદ્ધનું વચન સાંભળીને બાણાસુર તથા મંત્રી વિસ્મય પામ્યા. ત્યારે આકાશવાણી થઈ, હે બાણાસુર, તારે ક્રોધ કરવો યોગ્ય નથી. તું શંકર ભક્ત છે, તેથી તું વિચાર કર, શિવ જ જગતના કર્તા, પોષણ કરનાર અને સંહારનાર છે. તે સદા નિર્વિકારી, અવિનાશી, નિત્ય, માયાના અધીશ્વર અને નિર્ગુણ છે. અનેક પ્રકારની લીલાઓ કરવામાં તે કુશળ છે. તારો ગર્વ ઉતારવા ભગવાને આ લીલા કરી છે, તે તું કેમ ભૂલી જાય છે? આકાશવાણી સાંભળી બાણાસુરે અનિરુદ્ધને માર્યો નહીં. નાગપાશમાં જકડાયેલા અનિરુદ્ધે દુર્ગાદેવીનું સ્મરણ કરતા પ્રસન્ન થયેલા દેવીએ નાગપાશનું પિંજર તોડી નાખી અનિરુદ્ધને મુક્ત કર્યો અને ઉષાના અંતઃપુરમાં મૂકી દીધો. તે ઉષા સાથે ફરી પ્રેમ ક્રીડામાં મશગુલ બની ગયો. આ બાજુ દ્વારકામાંથી અનિરુદ્ધનું હરણ થવાથી સ્વજનો શોકમાં ગરકાવ થઈ ગયા. અનિરુદ્ધની તપાસ ગતિવેગે ચાલુ થઈ ગઈ. તે દરમિયાન મહર્ષિ નારદે ત્યાં આવી અનિરુદ્ધે શોણિતપુરમાં કરેલા પરાક્રમની સઘળી હકીકત જણાવી. આ સાંભળી શ્રીકૃષ્ણ અનિરુદ્ધને છોડાવવા તૈયાર થયા. શ્રીકૃષ્ણની સાથે અનેક શક્તિશાળી યાદવો તથા બાર અક્ષૌહિણી સેના ચાલી નીકળી. યાદવોએ શોણિતપુરને ઘેરી લીધું. આથી બાણાસુર પોતાની દૈત્ય સેનાની સાથે યુદ્ધ માટે નીકળ્યો. તેની મદદમાં રુદ્ર પણ પોઠિયા પર આરૂઢ થઈ તેમના દીકરા તથા ગણો સાથે આવ્યા અને કૃષ્ણ સાથે તુમુલ યુદ્ધ મચાવ્યું. બ્રહ્માસ્ત્ર, વાયવાસ્ત્ર, પર્વતાસ્ત્ર, અગ્નેયાસ્ત્ર, મેઘાસ્ત્ર, પાશુપતાસ્ત્ર અને નારાયણાસ્ત્ર સામસામે છૂટવા લાગ્યા. તેમનું યુદ્ધ જોવા બ્રહ્મા, દેવેશ્વરો, અપ્સરાઓ પણ ત્યાં આવી પહોંચી. બંને વચ્ચે ભીષણ યુદ્ધ ચાલતું હતું. શ્રીકૃષ્ણની સેનામાં ભંગાણ પડતા તે ચિંતિત બન્યા. તેમણે તરત જ વરુણદેવ સંબંધી પોતાનો ટાઢિયો તાવ મોકલ્યો. સામેથી શિવજીએ પોતાનો ટાઢિયો તાવ મોકલ્યો, જે બંને લડવા માંડ્યા. અંતે કૃષ્ણનો તાવ નિર્બળ પડવાથી કૃષ્ણ શિવને શરણે ગયા. શિવની સ્તુતિ કરતા તેઓ કહેવા લાગ્યા, હે દેવાધિદેવ, આપની આજ્ઞાથી જ હું બાણાસુરના હાથ કાપવા આવ્યો છું, કારણ કે ગર્વિષ્ઠ બનેલા બાણાસુરને આપે જ શાપ આપ્યો છે. આપ યુદ્ધના મેદાનેથી પાછા જાઓ, મને બાણાસુરના હાથ કાપવાની આજ્ઞા આપો. ત્યારે શિવે કૃષ્ણને કહ્યું, હે તાત, તમારી વાત સાચી છે. તમે મારી આજ્ઞાથી અહીં આવ્યા છો, પણ મારી હાજરીમાં મારા ભક્તના હાથ કપાય તે યોગ્ય નથી. માટે પ્રથમ તમે મને બેભાન કરો અને મારા બેભાન સમય દરમિયાન તમે તમારું કાર્ય પૂર્ણ કરો. શિવજીની આજ્ઞા પ્રમાણે શ્રીકૃષ્ણે ભોળાનાથને બેહોશ કરી દીધા. આથી દૈત્ય સેનામાં હાહાકાર મચી ગયો. આથી કોપિત થયેલો બાણાસુર યુદ્ધક્ષેત્રમાં આવી શ્રીકૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો. શ્રીકૃષ્ણ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. બંને વચ્ચે લાંબો સમય યુદ્ધ ચાલ્યું. પછી ભગવાન શ્રી કૃષ્ણે સુદર્શન ચક્ર ધારણ કરી બાણાસુરના હાથ કાપવાનું શરૂ કર્યું. પછી જેવું તેનું માથું છેદવા ગયા ત્યાં શિવજી ભાનમાં આવ્યા અને શ્રી કૃષ્ણને અટકાવીને કહ્યું, તમે બાણાસુરનું માથું કાપશો નહીં. મેં મારા ભક્તને વરદાન આપ્યું છે કે તેને કદી મૃત્યુનો ભય સતાવશે નહીં. પોતાની મતિ વિસરી જવાથી મેં એને આજ્ઞા આપી હતી કે શ્રી કૃષ્ણ તારા સહસ્ત્ર હાથ કાપી તારા ગર્વને હણશે. તમે આજે એના હાથ કાપી એના અભિમાનનું ખંડન કર્યું છે. તમે તમારું ચક્ર પાછું ખેંચી લો. પછી શિવજીએ બંને પક્ષો વચ્ચે મિત્રતા કરાવી શ્રીકૃષ્ણને વર કન્યાને લઈ દ્વારકા જવા માટે આજ્ઞા કરી. બાણાસુરે શોણિતપુરમાં ઉષા અનિરુદ્ધનો વિવાહ ઉત્સવ યોજ્યો અને પોતાની પુત્રીને પુષ્કળ રત્નો આપ્યા. શ્રીકૃષ્ણ પૌત્ર તથા તેની પત્ની સાથે દ્વારકા પાછા આવી સુખેથી રહેવા લાગ્યા. પોતાની દીકરીને અનિરુદ્ધ સાથે વિદાય કરી દુઃખી વદને બેઠેલા બાણાસુર પાસે નંદીશ્વર આવી કહેવા લાગ્યા, હે દૈત્યેન્દ્ર, તું શોક કરીશ નહીં. આ બધું ભોળાનાથની ઈચ્છાથી જ થયું છે, માટે તું એમનું સ્મરણ કર. આથી બાણાસુરે શિવજીની સન્મુખ જઈ ભાવથી સ્તુતિ કરી. તેણે તાંડવ નૃત્ય કર્યું. તે ગીતો ગાતો ગાતો નૃત્ય કરતો રહ્યો. તેથી પ્રસન્ન થયેલા શિવે બાણાસુરને વરદાન માગવા કહ્યું. ત્યારે તેણે વરદાન માગતા કહ્યું, જ્ઞાની લોકો, દેવો અને વિષ્ણુ પ્રત્યે મને વેરભાવ થાય નહીં, તેમજ દૈત્ય પાપથી મુક્તિ મળે. તેણે સદૈવ શિવભક્તિ માંગી. તેણે બાહુયુદ્ધ કરી દાખવેલી ઉદ્ધતાઈ માટે ક્ષમા માગી અને અવિનાશી ગણપદ માગ્યું. તેમજ શોણિતનગર ઉપર ઉષાના પુત્રને પ્રતિષ્ઠિત કરવા વરદાન માગ્યું. આમ તે સ્તુતિ કરતો ક્યાંય સુધી ઊભો રહ્યો. શિવજીએ તથાસ્તુ કહી તેના માથા ઉપર હાથ મૂક્યો કે તેનું સર્વ દુઃખ મટી ગયું. પછી શિવજી અદૃશ્ય થઈ ગયા. અહીં આજની કથાઓ પૂર્ણ થાય છે. ઉમાપતિ મહાદેવની જય. આગળની કથા સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.